એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આફ્રિકાના ઉજળા ભવિષ્ય માટે ભારત ખભેથી ખભા મિલાવીને સહયોગની વિકાસની લાંબી મજલ કાપવા તત્પર છે નરેન્દ્ર મોદી. આર્થિક ક્ષેત્રે દેશ વિશ્વ સાથે કદમ મિલાવવા તૈયાર, કેન્દ્રીય નાણામંત્રી અરૂણ જેટલી. મહેસાણા જિલ્લાના કડી ખાતે 3 કરોડના ખર્ચે બ્રહ્માકુમારી સંસ્થાન શિવસદન ભવનનું લોકાર્પણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ એરપોર્ટ પરથી લીધી ભાવપૂર્ણ વિદાયમાન.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात चाय है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આફ્રિકન ડેવલપમેન્ટ બેંકની 52મી એન્યુઅલ જનરલ મિટિંગનું વિધિવત શુભારંભ કરાવ્યો હતો. 81 સભ્યોના દેશોના 300થી વધુ પ્રતિનિધિઓ ઉપસ્થિતિમાં ઇતિહાસનો સૌપ્રથમ વખત આફ્રિકાની બહાર યોજાઈ રહેલી આફ્રિકન ડેવલપમેન્ટ બેંકની વાર્ષિક બેઠકને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત ભલે રમતના ક્ષેત્રમાં લાંબી રેસમાં આફ્રિકાની બરોબરી ના કરી શકે, પરંતુ આફ્રિકાના ઉજ્જવળ ભવિષ્ય માટે લાંબા સમય સુધી ખભેથી ખભા મિલાવીને જરૂર દોડી શકે તેમ છે. આ બેઠકની શુભકામનાઓ તેઓએ પાઠવી હતી. કૃષિ રૂપાંતરણથી આફ્રિકન દેશોમાં સમૃદ્ધિ નિર્માણની થીમ પર આયોજિત આફ્રિકન ડેવલપમેન્ટ બેંકની વાર્ષિક બેઠકના શુભારંભ સમારંભમાં સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતે railway, highway, power, gas pipeline જેવી આંતરમાળખાકીય સુવિધાઓમાં મૂડીરોકાણમાં અભૂતપૂર્વ વધારો કર્યો છે. આગામી વર્ષ સુધીમાં ભારતનું એક પણ ગામડું વીજળીકરણ વિનાનું નહીં રહે. ક્લીન ગંગા, પુનઃ પ્રાપ્ત ઉર્જા, ડિજિટલ ઇન્ડિયા, સ્માર્ટ સિટી, દરેક માટે ઘર અને સ્કિલ ઇન્ડિયા ઝુંબેશથી સ્વચ્છ, સમૃદ્ધ અને વિકાસશીલ નૂતન ભારતનું નિર્માણ થઈ રહ્યું છે.
A great pleasure in officially declaring the annual meetings of the Board of Governors of the African Development Bank Group open. India extends lines of credit through India's Exim Bank. 152 credits have been extended to 44 countries for a total amount of nearly $8 billion. During the third India-Africa Forum Summit, India offered $10 billion for development projects over the next 5 years. We also offered grant assistance of $600 million. Every year, 80 African women are trained in India to work on solar panels and circuits. We have successfully completed the Pan-Africa E-Network project for telemedicine and telenetwork covering 48 African countries. I can assure you that India will always stand with you, shoulder to shoulder, supporting you in the long and difficult race for a better future.
વ્યાપાર પ્રવૃત્તિ માટે વિખ્યાત ગુજરાતીઓ આફ્રિકા પ્રત્યેના પ્રેમ માટે પણ ખ્યાતનામ છે. આફ્રિકાના વિકાસ માટે ભારત દેશ અમેરિકા અને જાપાન સાથે પણ કાર્યરત છે. તેમણે જણાવ્યું કે જાપાનની મુલાકાત દરમિયાન તેમણે આ અંગે વડાપ્રધાન આબે સાથે વાત કરી હતી અને સંયુક્ત નિવેદનમાં એશિયા આફ્રિકા ગ્રોથ કોરિડોરની હિમાયત કરી હતી. તેમણે ભારતીય અને જાપાની સંસ્થાઓ દ્વારા તૈયાર થયેલા વિઝન ડોક્યુમેન્ટની નોંધ પણ લીધી હતી. કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ જણાવ્યું કે ભારત અને આફ્રિકા વચ્ચે ડેમોગ્રાફિક સામ્યતા છે, પરંતુ સાથે સાથે સામાજિક અને આર્થિક વિકાસ માટેના પડકારો પણ સરખા છે. ત્યારે ભારત અને આફ્રિકા વચ્ચેનો વેપાર, વિકાસ અને આર્થિક સંબંધો નવા આયામો પ્રાપ્ત કરશે તે જરૂરી છે. ગાંધીનગર ખાતે યોજાયેલા એએફડીબીના વાર્ષિક સંમેલનને દેશની અર્થવ્યવસ્થાનું મહત્વનું શું છે તેનું વિચાર ચિંતન આપ્યું હતું એમ કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ જીઆઈસીસી દ્વારા આયોજિત ગ્લોબલ ગ્રોથ ઇન્ડિયન ઇકોનોમી અંગે યોજાયેલા પરિસંવાદમાં જણાવ્યું હતું. આજે વિશ્વમાં ભારત દેશની ફાસ્ટેસ્ટ ગ્રોથ ગ્રોઈંગ ગણાય છે અને આર્થિક પરિવર્તનને અવસરમાં નિર્માણ કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઐતિહાસિક નિર્ણયો લીધા છે. દેશના તમામ રાજ્યની સર્વસંમતિથી એક સમાન જીએસટીનો અમલ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલું જ નહીં, આવનારા વર્ષમાં ડિજિટલાઇઝેશન, ટેક્સ ટ્રાન્ઝેક્શન ટ્રાન્સફર અને ઈ પેમેન્ટ જેવા કઠિન નિર્ણયો પણ લીધા છે. આ તમામ વ્યવસ્થા એક વખત લાગુ પડ્યા પછી તમામ વ્યવસ્થા સરળ થઈ રહે, તેને સીધો લાભ દેશની અર્થવ્યવસ્થાને મળશે. દેશના મોટા ઉદ્યોગોએ દેશને નવી દિશા આપી છે, ત્યારે નાના ઉદ્યોગોને પણ પ્રોત્સાહિત કરવા અને વિદેશી વ્યવસ્થાને આમંત્રિત કરી વ્યવસાય માટે એફઆઈપીબી લાગુ પડે એ આ વિદેશી વ્યવસ્થાને આમંત્રિત કરી વ્યવસાય માટે એફઆઈપીબી લાગુ પડાશે. આ વિદેશી રોકાણ પ્રોત્સાહન બોર્ડ દ્વારા ઉદ્યોગને વેગ મળશે. જીઆઈસીસી દ્વારા આયોજિત પરિસંવાદમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બિપિન પટેલ, ફિક્કીના પ્રમુખ પંકજભાઈ પટેલ, પૂર્વ પ્રમુખશ્રીઓ, ધારાસભ્યો, કોર્પોરેટશ્રીઓ, ઉદ્યોગ જગતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણાના કડી ખાતે 3 કરોડના ખર્ચે બ્રહ્માકુમારી સંસ્થાન શિવ સદનનું લોકાર્પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને બ્રહ્માકુમારી સંસ્થાના વૈશ્વિક સંચાલક 102 વર્ષીય રાજયોગીની જાનકી દીદીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતના બ્રહ્માકુમારી બહેનો અને ભાઈઓ અને તમામ નાગરિકો માટે ખૂબ જ આ આનંદનો અવસર છે. કડી શહેર સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક ક્ષેત્રે અગ્રેસર છે. તેમાં આજે લોકાર્પણ કરવામાં આવેલ નવીન શિવસદન ભવન ખાતે બ્રહ્માકુમારીઝનું માનવ સેવા, આધ્યાત્મિકતા અને આપણા ધર્મ સંસ્કૃતિનું સંવર્ધન અને વિકાસ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બ્રહ્માકુમારી સંસ્થાના રાજયોગીની દાદી જાનકીએ કડી શહેરના ત્રણ દીકરીઓ અંજના, ધારા અને કિંજલને પ્રભુ સમર્પણની ભાવના વ્યક્ત કરી દીક્ષા ધારણ કરી આધ્યાત્મ જીવનનો પ્રારંભ કરાવ્યો હતો. આ બ્રહ્માકુમારીઓને આપનું જીવન સદાય પ્રકાશિત રહે, તેજસ્વી રહે અને ચારે તરફથી રોશની ફેલાવતા સૂર્યની જેમ દેદીપ્યમાન રહે એવા આશીર્વચન પણ પાઠવ્યા હતા. ગુજરાત ઝોનના સંચાલક સરલા દીદીએ સર્વેને શાબ્દિક આવકાર્યા હતા. આ પ્રસંગે કડી નગરપાલિકાના પ્રથમ નાગરિક કનુભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન તેમજ કડી બ્રહ્માકુમારી સંસ્થાના અનુયાયીઓ અને કડી શહેરના નાગરિકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસની ગુજરાતની મુલાકાતે હતા. ગઈકાલે સાંજે તેઓ દિલ્હી ખાતે અમદાવાદ એરપોર્ટથી રવાના થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાત પૂર્ણ કરી દિલ્હી જવા અમદાવાદ એરપોર્ટથી ભાવપૂર્ણ વિદાયમાન લીધું હતું. આ પ્રસંગે ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલી, મુખ્યમંત્રી વિજય રૂપાણી, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, શહેરના મેયર ગૌતમ શાહ, મંત્રીમંડળના સભ્યો, ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, મુખ્ય સચિવ જે એન સિંહ, પોલીસ મહાનિદેશક ગીતા જોહરી, અમદાવાદ કલેક્ટર અવંતિકા સિંઘ, ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભાવપૂર્ણ વિદાયમાન આપી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.